નમસ્કાર ખેડૂત મિત્રો, kisan mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો kisan mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ સાત માર્ચ બે હજાર ચોવીસ, વાર ગુરુવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટમાં મગફળી જાડી વીસ કિલો મણના નીચા ભાવ એક હજાર એંશીથી ઊંચા ભાવ બારસો ને બાણું રૂપિયા. અમરેલી નવસો પાંચથી બારસો ને ચોરાણું રૂપિયા. કોડીનાર અગિયારસો એકવીસથી બારસો ને ચોર્યાસી રૂપિયા. સાવરકુંડલા અગિયારસોથી બારસો ને એંસી રૂપિયા. જેતપુર નવસો એકત્રીસથી બારસો ને એકતાલીસ રૂપિયા. પોરબંદર નવસો પંચાવનથી તેરસો રૂપિયા. વિસાવદર એક હજાર બાવનથી તેરસો ને છ્યાસી રૂપિયા. ગોંડલ સાતસો અગિયારથી તેરસો ને સોળ રૂપિયા. કાલાવડ એક હજારથી બારસો ને પચાસ રૂપિયા. જુનાગઢ એક હજાર પચાસથી બારસો ને એંસી રૂપિયા. જામજોધપુર નવસો પચીસથી બારસો ને એકસઠ રૂપિયા. માણાવદર તેરસો પાસઠથી તેરસો ને સાસઠ રૂપિયા. તળાજા અગિયારસો એકવીસથી બારસો ને વીસ રૂપિયા. હળવદ એક હજાર એકથી બારસો ને એકતાલીસ રૂપિયા. જામનગર એક હજારથી બારસો ને પાંચ રૂપિયા. ભેસાણ એક હજાર પચાસથી બારસો ને પચાસ રૂપિયા. દાહોદ બારસોથી ચૌદસો રૂપિયા. રાજકોટમાં magfali(જીણી) વીસ કિલો મણના નીચા ભાવ એક હજાર પાંત્રીસથી ઊંચા ભાવ બારસો ને પાસઠ રૂપિયા. અમરેલી એક હજાર એકોતેરથી બારસો ને પંદર રૂપિયા. કોડીનાર બારસો એકવીસથી તેરસો ને બેતાલીસ રૂપિયા. જસદણ એક હજાર પચાસથી તેરસો ને અડસઠ રૂપિયા. ગોંડલ આઠસો એકવીસથી તેરસો ને સેતાલીસ રૂપિયા. કાલાવડ અગિયારસોથી બારસો ને પાંત્રીસ રૂપિયા. જામજોધપુર નવસોથી બારસો ને સેતાલીસ રૂપિયા. ઉપલેટા એક હજારથી બારસો ને ત્રીસ રૂપિયા. ધોરાજી આઠસો સોળથી બારસો ને છત્રીસ રૂપિયા. વાંકાનેર એક હજાર તેત્રીસથી એક હજાર ને બેતાલીસ રૂપિયા. જેતપુર આઠસો પચાસથી બારસો ને અગિયાર રૂપિયા.
રાજુલા એક હજારથી બારસો ને પચીસ રૂપિયા, મોરબી એક હજાર સિત્તેરથી એક હજાર ને એકોતેર રૂપિયા, જામનગર એક હજાર પચાસથી અગિયારસો ને સાઠ રૂપિયા, ધારી અગિયારસો ત્રીસથી અગિયારસો ને એકત્રીસ રૂપિયા, પાલીતાણા એક હજાર ચૌદથી બારસો ને એક રૂપિયો, લાલપુર નવસોથી એક હજાર ને નેવું રૂપિયા, ધ્રોલ નવસો પંચોતેરથી બારસો ને સત્તાવન રૂપિયા, હિંમતનગર અગિયારસોથી તેરસો ને અડસઠ રૂપિયા, કપડવંજ નવસોથી તેરસો રૂપિયા. રાજકોટમાં સિંગફાડા વીસ કિલો મણના નીચા ભાવ અગિયારસો એંશીથી સોળસો રૂપિયા, ગોંડલ આઠસો એકાવનથી પંદરસો ને એકાવન રૂપિયા, જેતપુર એક હજારથી અગિયારસો ને પચાસ રૂપિયા, વિસાવદર તેરસો પિસ્તાલીસથી ચૌદસો ને એકાણું રૂપિયા, જુનાગઢ અગિયારસો અઢારથી અગિયારસો ને ઓગણીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.